નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં હશો. ચાલો શરૂઆત કરવા જઈએ છીએ આપણે જૈવિક વર્ગીકરણની અંદર પાર્ટ બીનો પાર્ટ ત્રણ, રાઈટ, કે જેની અંદર આપણે કન્ટિન્યુઅસલી થર્ટી સિક્સ ક્વેશ્ચનને જોઈ ગયા છે. થર્ટી સેવન સવાલથી આપણે શરૂઆત કરીએ છીએ. તો આ રહ્યો તમારી સામે. શું સવાલ કે છે કે ભાઈ ઘણા સાયનોબેક્ટેરિયામાં પટલથી વિસ્તૃતીકરણ પામેલી અને રંજક દ્રવ્યો ધરાવતી રચના કઈ છે? તો ચેપ્ટર નંબર આઠને સંલગ્ન આ સવાલ છે, યાદ રાખવાનું છે. સાયનોબેક્ટેરિયા જે છે એમાં પટલથી વિસ્તૃતીકરણ પામેલી અને રંજક દ્રવ્ય ધરાવતી રચના પૂછે એટલે પટલથી વિસ્તૃતીકરણ એટલે તમને બધાને જ ખબર છે કે એનું જે બહારનું પટલ હોય, રાઈટ, કોષરસ સ્તર કહીએ છીએ આપણે, એની અંદરથી વિસ્તૃતીકરણ પામેલી જે રચના છે એને આપણે શું બોલીએ? તો કે ક્રોમેટોફોર્સ બોલીએ છીએ, કે જેની અંદર ખાસ કરીને આ પોઈન્ટને યાદ રાખવાનો, રંજક દ્રવ્યો ધરાવતી રચના હોય. ક્યાંથી લીધેલો સવાલ છે? ચેપ્ટર નંબર આઠમાંથી લીધેલો સવાલ છે. તમને આવડવો જોઈએ અને આને યાદ રાખવાનો છે. ચેપ્ટર નંબર ટુમાં પણ પેન લઈને બેસીને આને ચોપડીની અંદર નોટ ડાઉન કરી શકાય કે ભાઈ સાયનોબેક્ટેરિયામાં જેનું અંદરનું પટલ છે એ વિસ્તૃતીકરણ પામે અને વિસ્તૃતીકરણ પામી એમાં રંજક દ્રવ્યોની ગોઠવણી થાય તો એને ક્રોમેટોફોર્સ કહેવાય છે. આડત્રીસમો સવાલ જુઓ. સુકોષ કેન્દ્રીય કોષ નીચેના બધા જ લક્ષણો ધરાવે છે સિવાય કે, એનો મતલબ ત્રણ લક્ષણ એવા સિમિલર હશે કે જે એ ધરાવતું છે. સુકોષ કેન્દ્રીય કોષમાં એટીએસ રિબોઝોમ હોય છે, રાઈટ. બીજી વસ્તુ કોષ કેન્દ્ર પટલની હાજરી હોય છે અને કણાભસૂત્ર હોય છે, પરંતુ સુકોષ કેન્દ્રીય કોષની કોષ દિવાલમાં પેપ્ટિડોગ્લાયકેન હોતું નથી. આ કોની ખાસિયત છે? તો કે મોનેરા સૃષ્ટિની ખાસિયત છે, રાઈટ, યાદ રાખજો. સુકોષ કેન્દ્રીય કોષની અંદર પ્રોટિસ્ટા હોય તો પ્રોટિસ્ટાની અંદર શું હતું? કેટલાકમાં હાજર અને કેટલાકમાં ગેરહાજર. જો ફૂગ હોય તો ફૂગની અંદર આપણે બોલતા હતા કાઇટિન, ખ્યાલ છે ને તમને, અથવા તો ફંગસ સેલ્યુલોઝ. વનસ્પતિ હોય તો એની અંદર જે કોષ દિવાલ છે એ સેલ્યુલોઝની બનેલી હોય અને પ્રાણી હોય તો પ્રાણીઓની અંદર કોષ દિવાલ હાજર હોતી નથી. તો આ એના વેરિએશન છે ને એના કારણે આપણે કહેવાનું છે કે આની અંદરથી એ અલગ દેખાય છે. ઓગણચાલીસમો સવાલ જુઓ. નીચેના બે વિધાનો જીવનની ઉત્પત્તિને સંબંધિત આપેલા છે, એટલે કે જીવની ઉત્પત્તિ પૃથ્વીની શરૂઆત થઈ ત્યારને સંબંધિત આપેલા છે. તો પહેલા બંને વિધાનને ધ્યાનથી વાંચવાના અને પછી એનો જવાબ આપીએ. પૃથ્વી પર જોવા મળેલા પ્રથમ સજીવો લીલા ન હતા, એટલે કે સૌથી પહેલા જીવ આવ્યા હતા એ ડાયરેક્ટ લીલા નહોતા. હાલો હશે નહીં, આપણે તો કેમેરો લઈને જોવા ગયા નહોતા, રાઈટ. અને સંભવિત અજારકો હશે. અજારકો એટલા માટે કે ત્યારે ઓક્સિજન હતો કે નહીં એ પણ આપણને ખબર નથી. વાતાવરણમાં ડાયરેક્ટ ઓક્સિજન ફોર્મેશન થયું હતું કે નહીં, એટલે સંભવિત અહીંયા સંભાવના મૂકીએ છે કે સૌથી પહેલા સજીવો આવ્યા છે એને તો સૂર્યપ્રકાશમાંથી ડાયરેક્ટ પ્રકાશ સંશ્લેષણ કરી શકતા હશે અને પ્રકાશ સંશ્લેષણની હાજરીમાં ન તો ઓક્સિજન પેદા કરતા હશે કે ઓક્સિજન હવામાંથી લઈને પોતે એટીપી પેદા કરતા હશે, એટલે એને આપણે અજારકો કીધા છે. એટલે ટૂંકમાં આ પણ નહીં હોય ને આ પણ નહીં હોય, રાઈટ. એટલે કે ટૂંકમાં એ લોકો સંભવિત લીલાય નહીં હોય અને સંભવિત અજારકો હશે, રાઈટ? એટલે અહીંયા હું ચોકડી કાઢી નાખું એટલે તમને પાછું મિસમેચ ન થાય. એટલે સંભવિત અજારકો હશે, અજારકો હશે, કેમ કે વાતાવરણમાં એ સમયે કોણ નહીં હોય, ઓક્સિજનનું પ્રમાણ વિશે આપણને કોઈ ચોક્કસ ખ્યાલ નથી, એટલે આપણે આ સંભાવના બનાવી છે. હવે બીજું, પ્રથમ સ્વયંપોષી સજીવો રસાયણ સ્વયંપોષીઓ હતા. એટલે પ્રથમ એવા સજીવો કે જે પોતાનો ખોરાક જાતે બનાવતા હોય એવા સજીવો એ રસાયણ સ્વયંપોષી હતા, એટલે કે રસાયણોની મદદથી પોતે પોતાનો ખોરાક જાતે બનાવતા અને ક્યારેય ઓક્સિજન મુક્ત કરતા ન હતા. એટલે કે એ સ્વયંપોષી હોવા છતાં પણ કોને મુક્ત નતા કરતા? ઓક્સિજનને મુક્ત કરતા હતા નહીં. એનો મતલબ આ બંને સેન્ટેન્સ મંદ બેસતા છે અને સાચા છે. તો એ અને બી વિધાન માટેની વાત લખેલી છે, તો તમને અહીંયા જવાબ મેં આપી દીધો. એ અને બી બંને વિધાન કેવા છે? સાચા છે. ઓકે બાળકો, નેક્સ્ટ જઈએ. નીચેનામાંથી કોણ અતિશય ક્ષારયુક્ત પરિસ્થિતિમાં રહી શકે? આનો એક ડાયરેક્ટ જવાબ આવે, એનું નામ છે હેલોફાઇલ્સ. શું નામ છે? હેલોફાઇલ્સ. આ એનો ડાયરેક્ટ જવાબ છે, પણ તેમ છતાં આનો આન્સર જો યાદ રાખવો હોય તો હેલોફાઇલ્સ તો ખરું જ, પણ હેલોફાઇલ્સ આમાં નથી આપ્યું, પણ આમાં હેલોફાઇલ્સનું એક બીજું સ્વરૂપ આપ્યું છે આર્કિયોબેક્ટેરિયા. આર્કિયોબેક્ટેરિયા એટલે કેવા? જે વિષમ પરિસ્થિતિમાં જીવે છે. વિષમ પરિસ્થિતિમાં જીવતા નંબર એક ગરમ પાણીની અંદર જીવતા, નંબર બે હેલોફાઇલ્સ અને નંબર ત્રણ ચરતા પ્રાણીઓના શરીરની અંદર પાચન માર્ગમાં જીવતા પ્રાણીઓ, જીવતા સજીવો. ઓકે બાળકો, હેલોફાઇલ્સ ક્ષારની અંદર જીવતા અને ગરમ પાણીમાં જીવતા થર્મો એસિડોફિલસ. ચાલો, ક્લિયર થઈ ગયું? એટલું સમજાય છે? ક્વેશ્ચન નંબર ચાલીસ. એકતાળીસમો જુઓ, ખોટી જોડ પસંદ કરો. ચેપ્ટર નંબર બારમાંથી લીધેલો સવાલ છે. ફ્રેન્કિયા અને એલનસ એનાબીના જે નાઇટ્રોજનનું સ્થાપન કરે છે, અને રાઇઝોબિયમ, રાઇઝોબિયમ આલ્ફા આલ્ફા નામની વનસ્પતિમાં જોવા મળે, પણ રોડોસ્પાયરુલમ એનાથી કવકમૂળ બનતું નથી. કવકમૂળ એ ફૂગ અને વનસ્પતિના મૂળ વચ્ચેનું શું છે? સહજીવન છે. એટલા માટે એટલા માટે આ જોડ કેવી છે? ખોટી છે. ક્લિયર? બેતાળીસમું જુઓ, નીચેનામાંથી કયા ઘટકો બેક્ટેરિયાના કોષોને ભેજ પૂરો પાડે છે? Very very important. કોષ કેન્દ્ર પટલ, કોષ કેન્દ્રનું પટલ બેક્ટેરિયામાં તો હોય જ નહીં, ઓપ્શન નહીં આવે. કોષ રસ પટલ નહીં, કોષ દિવાલ નહીં, પણ ગ્લાયકોકેલિક્સ. ઘણી વખત આપણે બોલીએ છીએ એની સૌથી બહારનું આવરણ, મ્યુસિલેજનું આવરણ, જે બેક્ટેરિયાને શું કરે? ભેજ પૂરો પાડવામાં મદદ કરે છે. તો આન્સર આપણો બનશે ગ્લાયકોકેલિક્સ. ચાલો તેતાળીસમો સવાલ જો, નીચેનામાંથી નાનામાં નાનો, હવે અહીંયા કહી દીધું છે નાનામાં નાનો એવો કયો જીવંત કોષ, જેવો જીવંત કોષ અને નાનામાં નાનો હોય એટલે આનો આન્સર તમને મળી જ જવો જોઈએ, માઇકોપ્લાઝમા. આગળ વધીએ, જેને ચોક્કસ કોષ દિવાલ નથી, આ એની બીજી હિન્ટ થઈ ગઈ. પ્રાણી અને વનસ્પતિ પર પરોપજીવી છે, આની ત્રીજી હિન્ટ થઈ ગઈ. અને ચોથું, ઓક્સિજન વગર જીવી શકે, ભટ દઈને લખી દેવાનું શું ભાઈ, આન્સર શું બનશે? માઇકોપ્લાઝમા.
પક્ષ્મધારીઓ બીજા અન્ય પ્રજીવો કે પ્રોટોઝોન કરતા કઈ રીતે અલગ પડે છે? પક્ષ્મધારીઓ એટલે અહીંયા એવી વાત કરે છે, આ પણ એક પ્રકારના પ્રોટોઝોન્સ પ્રજીવ જ છે, પણ પક્ષ્મધારીઓ બીજા કરતા પોતાનામાંથી કઈ રીતે અલગ પડે છે? તો જો આ પક્ષમાં દોરી દીધા, એટલે મેં અહીંયા કોને દોર્યું? ટેન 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 પેરામિશિયમને દોરી દીધું. પેરામિશિયમની સૌથી ઇમ્પોર્ટન્ટ લાક્ષણિકતા તમને બધાને ખબર છે, રાઈટ? હલનચલન ને પ્રચલન કરી શકે. આના સિવાય શું? તો કે એની પાસે મસ્ત મજાના બે કોષ કેન્દ્ર હોય, એક અને એક બીજું. તો આવા બે કોષ કેન્દ્રની હાજરી એ એને બીજા કરતા અલગ બનાવે છે. તેમ છતાં તેના ઓપ્શન્સને ચેક કરો એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, એક નાનું કોષ કેન્દ્ર, મોટું કોષ કેન્દ્ર. હલનચલન માટે કશાનો ઉપયોગ નહીં, તો પક્ષમાંનો ઉપયોગ કરે છે. વધારાના પાણીના નિકાલ માટે આંકુચક કે સંકુચિત રસધાની હોય છે. ઓકે, ઠીક છે. શિકારને પકડવા માટે ખોટા પગનો ઉપયોગ કરે નહીં, ખોટા પગ અમીબાની અંદર જોવા મળે. કશા કશાધારીઓમાં જોવા મળે. વધારાના પાણી માટે આંકુચક રસધાની હોય છે, સંકુચિત નહીં, પણ કેવી હોય? આંકુચક પ્રકારની રસધાની હોય. એટલે આ ત્રણ સેન્ટેન્સ ખોટા છે. અને એની પાસે બે પ્રકારના કોષ કેન્દ્ર ધરાવે છે. એ અન્ય પ્રોટોઝુઆ કરતા એને કેવું બનાવે છે? અલગ બનાવે છે મિત્રો. ચાલો ઠીક છે, આ પોઈન્ટ તમે યાદ રાખવાનો છે. પિસ્તાળીસમો સવાલ જુઓ, આર્કિયો બેક્ટેરિયામાં શેનો અભાવ હોય છે? આર્કિયો બેક્ટેરિયા, ચાલો વિચારો, કોષરસ સ્તર, કોષ કેન્દ્ર, રિબોઝોમ કે કોષ દિવાલ? તમને બધાને ખબર છે આર્કિયો બેક્ટેરિયાની જ્યારે આપણે વાત કરીએ કે પછી મોનેરા સૃષ્ટિની આપણે જ્યારે વાત કરીએ, એટલે કે આદિ કોષ કેન્દ્રી, તો આની પાસે સૌથી ઇમ્પોર્ટન્ટ કોણ ગેરહાજર છે? કોણ ગેરહાજર છે એ બાળકો? કોણ ગેરહાજર છે? કોષ કેન્દ્ર. તો જવાબ તમને મળી ગયો, કોષ કેન્દ્રની ગેરહાજરી, એનો અભાવ છે. આગળ વધીએ આપણે. બેક્ટેરિયલ પીલી, શું લખ્યું છે બાળકો? બેક્ટેરિયલ પીલી નો સમાવેશ શેમાં થાય છે? તો તમારે યાદ રાખવાનું, બેક્ટેરિયલ પીલીનું મૂળભૂત કામ શું છે? બે કોષોને અટેચ કરવાનું, અને એટલા માટે જ એનું કામ આપણે ક્યાં લઈએ છીએ? લિંગી પ્રજનનમાં લઈએ છીએ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ચોપડીમાં ડાયરેક્ટ નથી, કોન્સેપ્ચ્યુઅલ સવાલ છે. અને યાદ રાખજો, બેક્ટેરિયલ પીલીનો સમાવેશ ક્યાં થાય છે બાળકો? લિંગી પ્રજનનમાં થાય છે. આપેલામાંથી કયું ઓક્સિજન પામતું નથી? તમને અહીંયા કહી તો દીધું, આપેલામાંથી કયું ઓક્સિજન આપતું નથી, એટલે પોતાનામાંથી ઓક્સિજન પેદા નથી થતું. હરિત લીલ, નીલહરિત લીલ. ઓકે, નીલહરિત લીલની જ્યારે મેં થિયરી ભણાવી છે ત્યારે મેં તમને વાત કરી છે ફર્સ્ટ ઓક્સિજનિક બેક્ટેરિયા, રાઈટ? પાણી હોય એને તોડે અને એમાંથી શું કરે? ઓક્સિજનને રિલીઝ કરે છે. બીજું નીલહરિત લીલની વાત મેં તમને કરી. હરિત લીલ એ તો સ્વાભાવિકપણે ઓક્સિજનને રિલીઝ કરવાની જ છે. હરિત લીલ એટલે વનસ્પતિ થઈ ગઈ, નીલહરિત લીલ એટલે એવા બેક્ટેરિયા થઈ ગયા કે જે ઓક્સિજનને રિલીઝ કરે છે. આ નીલહરિત લીલ જે છે એના માટે કહેવાનું ફર્સ્ટ ઓક્સિજેનિક, કેવું? ઓક્સિજેનિક ફોટોસિન્થેસિસ કરતા, કેવા કરતા? ફોટોસિન્થેસિસ કરતા બેક્ટેરિયા કહેવાય. કેવા બેક્ટેરિયા કહેવાય? ફર્સ્ટ ઓક્સિજનિક ફોટોસિન્થેસિસ. હવે ઓક્સિજનિક ફોટોસિન્થેસિસનો મતલબ શું? કે જે પોતે પાણીનો ઉપયોગ કરે, પાણીને તોડે અને એમાંથી ઓક્સિજનને રિલીઝ કરે અને આ ઓક્સિજન હવામાં છોડે, રાઈટ? ચાલો, લીલા છોડ આ પણ શું કરવાના? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે ત્યારે એ ઓક્સિજનને રિલીઝ કરે. પણ પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા આમાંથી એ એવા બેક્ટેરિયા છે કે જેને આપણે રસાયણ સંશ્લેષી પણ બોલીએ છીએ. આ રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા એટલે એવા બેક્ટેરિયા કે જે પ્રકાશ સંશ્લેષણની સાથે સાથે ચોક્કસ પ્રકારના તરંગોને, ઉદાહરણ તરીકે હું તમને સમજાવું કે એ એવા તરંગોને લે છે. પ્રકાશ સંશ્લેષણ શું કામ લખ્યું? કેમ કે એ અહીંયા પાર રક્ત કિરણોનો ઉપયોગ કરી નાખે છે અને પોતાના શરીરની અંદર રસાયણનું સંશ્લેષણ કરે છે અને એના કારણે પોતે સ્વયંપોષી છે. પરંતુ પોતાનામાંથી કોને રિલીઝ નથી કરતા? પોતાનામાંથી ઓક્સિજનને રિલીઝ નથી કરતા, એટલે ઓક્સિજનને એ મુક્ત કરતા નથી. ચાલો, ક્લિયર થઈ ગઈ તમને મારી વાત? સો ટકા, હંડ્રેડ પર્સન્ટ ઓકે. તો આપેલામાંથી કયું ઓક્સિજન આપતું નથી? તો યાદ રાખવાનું પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા. હવે અહીંયા ઓપ્શન જોવા ખૂબ જરૂરી છે. આ ત્રણ તો નહીં જ આવે, રાઈટ? તો પણ આપણે પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા પર જઈ શકીએ. પહેલી નજરે જોતા આપણને એમ લાગે પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા કઈ રીતે, પણ કઈ રીતે હવે તમને ખબર પડી. પારરક્ત કિરણોનો ઉપયોગ કરે છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે, પરંતુ પોતાનામાંથી ઓક્સિજનને રિલીઝ કરતા નથી. ટોબેકો મોઝેક વાયરસનું જનીન દ્રવ્ય તમારી ચોપડીની અંદર એક મસ્ત મજાની ઇમેજ આપી જ છે. આ ઇમેજ ઉપરથી સવાલ છે. ટોબેકો મોઝેક વાયરસ જે છે એની પાસે જે જનીન દ્રવ્ય છે એ કોણ છે? Single stranded R N A, right? તો ક્યાં લખ્યું છે? એક શૃંખલાવાળું આરએનએ. આ તમારો આન્સર થશે, સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ. ઓકે, ઓગણપચાસમો જો વિરોઇડ્સ પાસે ખાલી જગ્યા છે, તો વિરોઇડ્સ પાસે એકલ શૃંખલાવાળો આરએનએ છે અને પોતાની અંદર પ્રોટીનના આવરણની અછત છે, એટલે પ્રોટીનના આવરણની ગેરહાજરી છે. એટલે આપણા માટે પહેલો જ સવાલનો પહેલો જ ઓપ્શન સાચો પડી જાય. એક શૃંખલાવાળું ડીએનએ નથી, બેવડી શૃંખલાવાળું ડીએનએ નથી, બેવડી શૃંખલાવાળું આરએનએ નથી. તો પાછળના પોઈન્ટ તો વાંચવાની જરૂર જ નથી, રાઈટ? ખ્યાલ આવી ગયો? ઓગણપચાસમો સવાલ ચોપડીની અંદરથી લીધેલી ડાયરેક્ટ લાઈનમાંથી પૂછેલો સવાલ છે. કયા બેક્ટેરિયા શિંબીકુળની વનસ્પતિઓના મૂળમાં નાઇટ્રોજનના સ્થાપન સાથે સંકળાયેલા છે? બે ત્રણ વાર આવી ગયો અને ફરીથી આપણે રિપીટ કરીએ છીએ. રાઇઝોબિયમ બેક્ટેરિયા એવા બેક્ટેરિયા છે જે શિંબીકુળની વનસ્પતિના મૂળમાં નાઇટ્રોજનના સ્થાપન સાથે શું કરે છે? સંકળાયેલા છે. એકાવનમાં હવે અહીંયા પી, ક્યુ, આર અને એસ આપ્યા છે. એનો મતલબ કે આપણે આ સવાલને ધ્યાનથી સમજવો પડશે. તો કે પી એક કોષીય, વસાહતી, તંતુમય અને જલજ સ્વરૂપે. ક્યુ વસાહતોની ફરતે જિલેટિન દ્રવ્યનું આવરણ હોય. આર તેમનામાં કેટલાક સજીવો વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે વિશિષ્ટ કોષ ધરાવે છે, જેને આપણે શું કહીએ છીએ? અભિકોષ. હવે તમને બધી ખબર પડી ગઈ છે કોની વાત કરે છે, અને તે ઘણીવાર પાણીમાં જથ્થા સ્વરૂપે જોવા મળે. હાલો, આર્કિયો બેક્ટેરિયા, સાઇનોબેક્ટેરિયા, ક્રાઇસોફાઇટ્સ કે ડાયનોફ્લેજેલેટ્સ, આ બંને તો પ્રોટિસ્ટા થઈ ગયા.
અને પ્રોટિસ્ટા પાસે અભિકોષ જેવી કોઈ રચના નથી. હવે વાત આવી અભિકોષની, તો અભિકોષ આપણે કેની અંદર ભણ્યા? અભિકોષ તો કે you bacteria. You bacteria એટલે કેવા બેક્ટેરિયા? તો કે સત્ય બેક્ટેરિયા. અને સત્ય બેક્ટેરિયામાં કોણ આવે? તો કે સાયનો બેક્ટેરિયા. અને સાયનો બેક્ટેરિયા ઓપ્શનમાં લખેલું જ છે, જોઈ લ્યો. ટેન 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 આવી ગયું. તો આપણો આન્સર કોણ આવશે? સાયનો બેક્ટેરિયા, રાઈટ? તો પ્રોટિસ્ટા નહીં આવે, આર્કિયો બેક્ટેરિયા તો વિષમ પરિસ્થિતિમાં જીવે છે, એટલે આપણો આન્સર બને છે સાયનો બેક્ટેરિયા. બાવનમો સવાલ જુઓ, મહત્વનો સવાલ છે, વૈજ્ઞાનિકો ઉપરથી સવાલ છે. આખા ચેપ્ટરમાંથી એકાદો સવાલ એવો હોઈ શકે છે વૈજ્ઞાનિકોના બેઝડ હોઈ શકે, અને આખા NEET ના પેપરમાંથી એકાદો સવાલ તો એવો હશે જ કે જે વૈજ્ઞાનિકોના બેઝ ઉપર હોય. અર્નેસ્ટ મેયર તમને બધાને ખબર છે, શું કહીશું આપણે? વીસમી સદીના ડાર્વિન કહેવાય. વિટેકર, જેણે શું કર્યું? પાંચ સૃષ્ટિ વર્ગીકરણ કરેલું છે, રાઈટ? પાશ્વર, પાશ્વર એ વાયરસ નામ આપેલું, યાદ રાખજો. અને ડાયનર, કોણ આવ્યું? ડાયનર. તો ડાયનર, ટીઓ ડાયનર, એણે શું કર્યું હતું? વિરોઇડની શોધ કરી હતી. હવે તમે આને મેચ કરો એટલે તમને મળી જાય કે આપણો પહેલા નંબરનો આ પોઈન્ટ જે છે એ કેવો છે? સાચો છે. ક્લિયર બાળકો અહીંયા સુધી? Very good. Fifty three જુઓ, સજીવના પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં ઉપયોગમાં લેવાતા માપદંડની સંખ્યા કેટલી? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ હો આ સવાલ. અને આ સવાલ હું તમને આપી રહ્યો છું, તમારે આ સવાલ ગોતવાનો છે. હું તમને અહીંયા આન્સર તો કહી દઉં, પણ ગોતશે તો તમે લોકો જ. કેવી રીતે એ પણ જણાવી દઉં. તમે લોકો ચેપ્ટર નંબર બેમાં જાઓ. ચેપ્ટર નંબર બેની અંદર તમે પેજ નંબર બેમાં જાઓ. પેજ નંબર બેની અંદર તમને ત્યાં એક મસ્ત મજાનું ટેબલ આપ્યું છે, એ તમે ટેબલ જોઈ લો. અને આ જે ટેબલ છે એ ટેબલની નીચેના ભાગે પહેલી, બીજી, ત્રીજી, ચોથી લાઈન તમે વાંચો. આ વાંચશો એટલે તમને એની અંદર આની હિન્ટ મળી જશે અને આ હિન્ટ તમારે સોલ્વ કરવાની છે અને તમારો આન્સર આવશે અહીંયા પાંચ. એનો મતલબ વિટેકરે જ્યારે આ પાંચ સૃષ્ટિનું વર્ગીકરણ કર્યું ત્યારે આ પાંચ પોઈન્ટને યાદ રાખેલા અને એ પાંચ પોઈન્ટને ધ્યાનમાં લઈને એમણે આખી આખી આ વાતનું વર્ણન, વર્ગીકરણનું વર્ણન કરેલું છે. ઓકે બાળકો, આગળ વધીએ. ચોપન, શેના નાઇટ્રોજનના સ્થાપન માટે અભિકોષ આવેલા છે? હમણાં હમણાં વાત કરી, કોની અંદર નાઇટ્રોજનના સ્થાપન માટે અભિકોષ આવેલા હોય તો આપણે કહેવું પડે નીલ હરિત લીલ, અથવા તો કહેવું પડે સાયનો બેક્ટેરિયા, અથવા તો કહેવું પડે you bacteria. ચાલો, ક્લિયર થઈ ગયું બાળકો? તો અહીંયા આપણે એક એટીન ક્વેશ્ચનનો નાનકડો સંપુટ લીધો. હવે આપણે પાછા નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ, એટલે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.